આગામી એપ્રિલ માસથી કચ્છની નર્મદા કેનાલ સમારકામ માટે બંધ કરવામાં આવશે, એટલે રાપર નગરપાલિકા દ્વારા નગાસર વોટર સ્ટોરેજ માટે ભરવાનું હોવાથી હવે રાપર નગરમાં ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવશે. શહેરને તકલીફ ન પડે તે માટે કેનાલમાં અનામત જથ્થો રખાયો છે. નગરપાલિકા દ્વારા દર બીજા દિવસે રૂટીન પાણી વિતરણ કરવામાં આવતું હતું, તે હવેથી દર ત્રણ દિવસે કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાના મુખ્ય અધિકારી રવાજી જાડેજાએ જણાવ્યું હતું, પ્રાંત અધિકારી, નર્મદા યોજનાના અધિકારી તથા સંબંધિત વિભાગને પત્ર લખીને ફતેહગઢ સાંકળ એકસો બારથી નંદાસર સાંકળ એકસો તેત્રીસ સુધીના ઘર બંધ કરી પીવા માટે રિઝર્વ જથ્થો રાખવામાં આવે, જેમાં ખેડૂતો દ્વારા નાખવામાં આવેલ બકનાડા પોલીસ બંદોબસ્ત વચ્ચેથી કાઢી નાખવામાં આવે તો પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવતું પાણી એક વખત અને રિઝર્વ જથ્થામાંથી અને નગાસર સ્ટોરેજમાંથી એક વખત વિતરણ કરવામાં આવી શકે તેમ છે. કચ્છની મુખ્ય નર્મદા કેનાલ ફતેહગઢ એકસો બારથી નંદાસર કેનાલ એકસો તેત્રીસ વચ્ચે ઘર બંધ કરવા જરૂરી છે. આ માટે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના મળેલ બેઠકમાં થયેલ ચર્ચા અન્વયે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી નર્મદા કેનાલ બંધ થાય ત્યારે રાપર શહેરને પીવાના પાણી માટે મુશ્કેલી થાય તેમ છે. જેથી નર્મદા કેનાલમાંથી પાણી લેવા માટે ફતેહગઢ કેનાલ નંબર એકસો બારથી નંદાસર કેનાલ એકસો તેત્રીસ સુધી તે ઘર આવેલ છે, તે ઘર બંધ કરાવવા અતિ જરૂરી છે. જેથી આ ઘર બંધ થાય તો રાપર શહેરને પીવાનું પાણી ત્રણ મહિના સુધી કોઈ તકલીફ નહીં પડે આવું આયોજન જરૂરી છે. જેથી તારીખ પહેલી એપ્રિલથી બે હજાર પચીસથી કેનાલ બંધ થાય તો નર્મદા કેનાલ ફતેહગઢ નંબર એકસો બારથી નંદાસર કેનાલ નંબર એકસો તેત્રીસ સુધીના ઘર બંધ થાય તો આ વિસ્તારમાં પૂરતા ખેડૂતોના મશીનો બકનડીઓ દ્વારા જે અનધિકૃત આ જણાવેલ વિસ્તારમાંથી પાણી ન લઈ શકે અને ખેડૂતોના મશીનો અને બકનડીઓ બંધ કરાવી શકાય અને રાપર શહેરના લોકોને આ ઉનાળામાં પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ શકે છે.